સુરતમાં ઉતરાણ પોલીસે એસી આઉટડોરની ચોરી કરનાર બે ઈસમો ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. સુરત, વરાછા અને ઉત્રાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસી આઉટડોરની ચોરીનો ઘટનાઓ સામે આવી હતી. પોલીસ દ્વારા આરોપીઓની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ઉત્રાણ પોલીસને ચોક્કસ બાતમી મળતા આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મેળવી. ઝડપાયેલ બંને આરોપીઓ પાસેથી પોલીસ મિત્સુબિશી કંપનીના આઉટડોર નંગ 3, સામગ્રી મળી 1.44 લાખનો મુદ્દામાલ પોલીસે જપ્ત કરી વરાછા અને ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચોરીના ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી કાઢ્યો છે.